કેટલા ટોચા માર્યા તારા લાકડું કપાણું કો. લા, ચિયાનો અત્યારે ફોન આવ્યો કામ ચાલુ કામમાં. હા, તુનો ફોન આવ્યો. હેલો, હા, બોલો બોલો. અલા, કામમાં ચા નર્વસ જ મળે હે. શું કરો? શેતડાનું કામ ચાલુ હે ને, તો ભલે જીરો બીરો નેદાવ્યા ને તાર શું કરે? અલા, કામ માટે ચા યાર નર્વસ જ મળે ફોન કરવાની કહો. શું? હવે અત્યારે પ્રોગ્રામો જોઈએ છે ને પ્રોગ્રામ. ફન્ટુસ એ વળી નવું આપણી ફન્ટુસ નો પ્રોગ્રામ એમાં શું આવે? હવે કોને અહીંયા આવીને કોણ આવે કોણ, એમાં શું વળી કઈ વાતો ખરો? તો ચાલે હાલું અત્યારે નીકળું. અત્યારે હાલ તો ના મેળાવે. લાકડા કાપું હું હવે જો ને તાર તમારે આવે જ ને લાકડાનો ધંધો નહીં અમારો. તો આ પછી એકલો આવું એટલે લેતા આવું બધાને. ફન્ટુસ નો પ્રોગ્રામ તો ફન્ટુસ તો ખાવું જ પડશે હો. એ તો પતલી જાને લેતા આવું મારા. હારું હારું. તું કહો બીજો શાંત તો તમે તૈયારી કરો, લેતા જ આવું. હા, પ્રકાશજીને તને લેતા આવું તમ તાર. એ ભલે ભલે, એ હારું. લે તાર આડુનો ફોન આવ્યો મારા બેટો, હવે જવું તો પડશે. ફન્ટુસ તો ખાવું જ છે. ઘણા દાડે યાદ કર્યા છે ને, તો પ્રોગ્રામ ચાલતું તો નહીં હોય મારા વગર પાછું. હા, કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો ને, 15-20 દાડા થઈ ગયા જ્યાંના તે યાદ કર્યા કે પ્રોગ્રામ રાખ્યા તાર. જવા દો તાર, જો લાકડા તો પછી કાપસા. આ લાકડા હરખા કરે ને જાઉં ભત્રીજાને લેતો જાઉં. ચા રખડતું હશે અત્યારે. ચલો. ચા ગયો શેઠ વાળામાં છે. આ ચા રખડતો હશે. અલા કિશો, હે કિશો, શું કરે હે તું? હે, ગાડું કા ધોઈ નાખ ને પગ.
પગ નહીં, સંપલ નહીં.
સંપલ ને તું નહીં નાખ ફટાફટ.
અભી હાલ જ હમણાં જ નહીં આવ્યો.
નહીં નાયો?
હું જ તો હું હે આ જો બાલ લીલા નહીં.
કપડા બદલે. તો જાવું હે, વિક્રમજી ફોન આવ્યો તો તાર મહાનો.
અને શું કરવાનું અહીંયા જઈ?
ફન્ટુસ નો કે પ્રોગ્રામ કર્યા કે ફન્ટુસ નો ત્યાં કાઢી લો ફન્ટુસ કોઈ દી?
ફંટુસ એટલે હું?
એ તો કહું હું ફન્ટુસ આને કંઈક હશે હો, તાર માનું સિક્રેટ હશે કંઈક, ગમે ઈ.
अबे साले।
ફન્ટુસ હશે જબરજસ્ત.
હવે કશું ના હોય એમાં ફંટુસમાં શું હોય?
હા, આપણે જો બધો પ્રોગ્રામ કાઢો, જો ગોટા બોટા બધું ખાઈ લીધું. આ તું કે નવી પ્રકારનું કે ફન્ટુસ, એ ફન્ટુસ કેવું આવે?
તો તો જવું છે આપણે.
હેડ, એટલે તને કહેવા આવ્યો કે કિશુન લેતો જઉં. એ તો કહેતો જ કે બધા તમતાર આવો, પણ લઈ જવા દે ને, આપણે તાર માહુ આમે ખર્ચા કરી નાખ તો પછી.
બધા નહીં લઈ જવા. સાચી વાત નહીં.
અને તારે ના પગ પગ ધોવાના હે.
પગ પગ હવે શું નહીં જોવા.
અને જો ફંટુસ ખાવાનું એક નંબર બનાવશે તાર માહો ફંટુસ. મેં તો કોઈ દી ખાધું નહીં, ત્યાં કાઢી લું હે?
પેલા હે ને, પેલું આવે ને એ આપણે નહીં ખાવાનું, ફંટુસ ખાવાનું. તો મારા મા તો ધટિંગ કરે નકરા, પેલું તો નકરું જી હોય આવે એટલે ધરી લે, એટલે ફંટુસ થોડું થોડું ખાય ને.
ના, આપણે જે ગમે આવે ને એમાં માપ લેવાનું, ફંટુસ ના કાઢવાના આપણે.
ડુસા.
ઊંચા હા.
હેડ.
મેળાઈ ગયો. હું તો અહીંયા બેઠો, પણ અહીંયા શું હોટી કરવી છે?
કૂતરા કૂતરા વાહ થાય તો કામ આવે.
અહીંયા કૂતરા ના વાહે થાય. આપણે રિક્ષા લઈ જાવી છે હવે. હા, ને આમ પડકાજીને આગળ ફટાફટ નીકળી જ જવું હે.
માર નહીં આવું.
ચમ નહીં આબુ?
ફંટુસ પણ કેવું હશે?
તો સારું, ઘડી રહ્યા જા હો તમે.
ના, પણ ફંટુસ છે એટલે આવું.
ફંટુસ, એનું નામ જ જો ફંટુસ, એક નંબર હશે. તાર માહે આ નવ બાર પાડ્યું શું ફંટુસ?
ફંટુસ છે ને પાછા ફંટુસ નું નામ લઈને ખાવા કઈક કામ નહીં કરાવે ને અહીંયા.
ના ના, પ્રોગ્રામ નું કીધું ને ફંટુસ નું, મને ફોન માં કીધું છે ને કે આવો બધાને લેતા આવજો ને.
હવે ફંટુસ માં એમને બટાકા શાક ના કરે.
બટાકાનું શાક તો એ તો ડાયરેક્ટ બટાકાનું શાક હોય તો બટાકા નાખે.
अबे साले।
સારું, હેડો તો હેડો.
સારું હેડ, આનો માનો
બહાર લઈ જાવ તો ખાટલો મને. હમ. હા, થોડોક બહાર આવશે. લો, હવે પડું આડો તાણ, થાકી જાય આજ તો.
ક્યાં જવાનું આપણે?
પરકજીના તા
પણ નહીં જાવ એમને ત્યાં.
જાવું પડે, એમાં શું નહીં જાવું નહીં જાવું, પણ લઈ લીધા હમું આવે આમ આપણને ક્યાં ખબર છે?
પણ વધના શું કરવા લેવા હે? પણ ગાનું વધનું ખાઈ જાય.
તો તાર માહો બનાવશે વધારે, વધનું ખાઈ જાય તો ક્યાં આગળ બનાવજો વાત કરે.
હેડો તો હેડો.
હવે પડકાજીને
હેડો ને હટ.
તું ગાડું મારું ક્યાં?
લાયા છીએ.
હટ મેલાજી, હટ.
બાપા હોય બાજુ.
અલા ભલા માણસ, ટોકો પાડું વાપરતા નહીં છું.
ઓ ભલુજી, થોડા કામે જાતા હતા.
ક્યાં પણ
હા, પરકાજીનું થોડું કામ હતું.
સરકારજીનું કામ હતું? હવે ઘર આવે ખબર તો પડે કે નહીં આપણે?
મેં કીધું હવે તમે આ સુતા હતા, મેં કીધું જાયા તારે હુવા દે, ખોટી વાઘ બગાડે.
હું કઈ નહીં તો હું તો ગરમી થાય તો અંદરથી બહાર લાવ્યો ખાટલો.
ફોટો તમને શિયાળામાં ગરમી થાય
પણ હવે આ જો ને ગરમી થાય એમ શું કર્યું?
ના, પણ નથી બહુ ઠંડી જેવું નથી, વાત સાચી.
સારું કર્યું. હા, બેહો ને, હું કંટાળો છું એકલો.
અમાર ટાઈમ નહીં.
અમે જાતા આવ્યા,
હેડો.
વાત તો શું ક્યાં જવું
વાટા આવ્યા, પરકાજીને ભેગા થતા આવ્યા ને.
એમ છે તમારે અહીંયા પરકાજી ભેગું થવા જવું છે? વીતી ગયેલા હતા.
ઘણા દાડા આપણે ભેગા નહીં થયા, ભાઈબંધ હેઠ જાતા આવ્યા.
ભાઈબંધ એમ?
તમારે પલકાજીને ભાઈબંધી નહીં આપણે.
કોઈ દી ભેગા જ ભાગતો નહીં હું.
મેં Gujarat આવીએ, કામ હતું થોડુંક તે.
કામ વગર તમે જાઓ નહીં.
ના ના, કઈ કામ નતું.
તમારે કઈ પંચાયત છે તો અમે જા.
એટલે હવે ચકરી બેહને સાનું માનું આને કાંઈક કહેતા રહેજો.
તો એ તો હવે આને શું કહેવાનું,
મને ચકરી કેમ કે?
એ ચકરી એટલે તને માન આલ્યું.
તું બોલે એટલે વચન વચન દોઢું દોઢું બોલ બોલ કરે છે, ખબર પડે નહીં. ક્યાંક બેઠો હોય ને એટલે આપણે શાંતિથી વાત કરતા હોય ને એટલે વચ્ચે ના બોલાય.
કેમ?
તો વચ્ચે બોલ બોલ કરે છે એટલે ના મજા આવે.
સારું, હવે નહીં બોલું બસ.
પપ્પા એમ રખાય.
હા,
ભણવા ભણવા જાય કે નહીં પાછું?
ભણવા જાય જ છે ને, ભણાવવાનો તો હે જ ને.
હા, એમ ભણાવજો પાછા, નકે જાવું હે પરકાજી ત્યાં પરકા
ભત્રીજાને પૂછી વાળો ભણવામાં જો ચોપડા બોપડા ખૂટે નહીં, પેલો બોલ પર ફૂલ પડ્યો હોય.
એમ. એટલે પરકાજીને તો શું કરવા જવું હે?
પરકાજીને ત્યાં થોડું કામ હતું.
એટલે કેટલા પૈસા લેવાના હે જવું હે?
પૈસા નહીં લેવાના, બસ હવે પૈસા લેવા જતા હોય અહીંયા, બીજું કામે જાતા જ ના હોય.
હવે તમારે ઈ જ હોય. હવે અંદાજ મારો ખોટો ના હોય.
વાત કરો.
તમારે હવે પીવાના ખૂટ્યા છે.
એટલે કીશું પીવું બંધ નહીં કરી દીધો
પીવાની પ્રોગ્રામમાં હાંકવા જાય.
એટલે મારા બેટાને છે ને
તું વચન. મેં તને કીધું વચન વચન ના બોલ.
ઓલે પાપડી લેવા જવાની છે, અહીંયા હાકરવા જાય.
હા, પાપડી તો એમ એમ એવું નહીં ભરતજી, તો સનો
મારા તમે એલા કને બકાવો હે?
ઓલી પાપડી લેવા નહીં જવાની.
એ તો પાપડી પર આપણે ઘડીક લઈને તો લે, એ તો રાતે આપણે લઈ આવશે. અત્યારે શું કરવી પાપડી તારે?
એટલે પરકાજી પાપડી વેચે,
ના ના, એ તો ખાલી કામે જાતો તો, પૈસા લેવા નહીં જવાનું ભરતજી.
કદાચ પીવાના ખૂટ્યા હોય તો જવું પડે એમ.
ના, એ તો બંધ કર્યો ને કીધું, બંધ નહીં કરી દીધો, પૂછી વાળો.
બંધ કરી દો તમે
બંધ હવે નહીં પીવાનો.
એમ
આવો ઘણા પીધો, હવે શું પીવે બહુ.
જતા હો તો બીજું શું થતા?
તમે તો જાઓ જ ને.
હાલો તો જાતા આવીએ.
એટલે આ ચકરીને કાં તો મારો હાથ ઉપડી જાય હો.
अबे साले।
એને નહીં અમની હંગત મારે રાખવું, શું કરો છો?
શાંતિ રાખ ને, ચા પાણીનું કરે ભેડા પેટ પીતા જાય તો અહીંયા માથાકૂટ નહીં પડકાજી ત્યાં આપણે
ચા પાણી વાત કરો.
કરવી હવે શું
એમ ના કહેવાય.
કાનમાં કે ચા પાણી નું કે, ચા પાણી નું કે.
તારે ચા પીવો ચા?
એ તે સારું કર્યું યાર. સાની સાની વાત કરી એના કરતા મોઢે માગી લેવું સારું. ચા
હા,
એમને પણ ચા મારે નતો પીવાનો, આને યાદ કરાવી ચા હવે મેલો વાત કરે.
આપણે બનાવીએ પણ ચા બનાવી લાકડા જેવી ખોટું, એમાં શું હે?
ચા તો તમારે ઘરની કોઈ રાશિ ના હોય તે પેલા પીધી હતી, એક મહિનો થઈ ગયો.
તો બસ પણ તમે પરકાજીને પૂછ્યું છું ને આપણા ઘરની ચા એ અહીં હેડે તારે જાય, હેડે તારે ચા પીવી જાય
એક મહિનો થયો પીધાનો. હા તો મેલો તાર બેઠા છે પડકાજીના ટાટો ઘડી ઘડી જાય ચા શેટું હે
બસ. તો એટલે આ છોકરા મિલડી ચા બનાવજે હારો, બે બે ત્રણ કેવી બનાય, મસ્ત બનાવી.
કેજુ પાછા નાખે આડુ બાડુ.
એ ના કહેવાનું આવે ભલા માણસ.
એમ તો બરાબર. આમે માઠું ચડ્યું તું, એક તો આની માઠું ચડાયું વચ્ચે, આ પાછું ભેગું ભેગું મારે લેવું પડે.
એ તો એટલે હવે શું કામ યાર, કહો તો ખરા. હવે ભલા માણસ શું હવે આ ખાવાનું
હવે ભરતજી ખિયા શાંતિ રાખો, ચા બા પાણી કરીને પછી કહું વળી શું તમને લઈ જવા હેલો ને
એમ ને? હવે ભલા માણસ મને ચા લઈ જાઓ, મારે ચા સીટું હું રોજ જવું અહીંયા આગળ.
અમારે આટું નહીં.
તમારા આટલું હોવે વિક્રમજી.
વિક્રમજી ફોન આવ્યો તો કે આટલું કે ઘણા દાડા થઈ ગયા કે આવો ને, હમણાં 20-25 દાડા ગયો નહીં ને, તે કે આવો કે.
તે ફોન તો ભલા માણસ.
એક વાત કહું? કઈ નહીં.
તારા વચ્ચે બોલવાનું ને હું નહીં કહેતો, કહી દે, લે કહી દે.
અલા
એક વાત કહું?
કે ને ભાઈ
કઈ નહીં.
જો તો આવી રીતે જ ડોહી પીવે મારું.
લોહી પીતા હતા પાટણમાં દવાખાના હે ને આપણે.
ફોન આવ્યો કે હમણાં 20-25 દાડા આયા નહીં, તે કે આવો કે પ્રોગ્રામમાં, પ્રોગ્રામ કે કંઈક કરીએ કે.
અલા ભલા માણસ પ્રોગ્રામ આવી જાઓ
એમનો ભાવ હે કે આવો પડકાજીને ને એમને લેટ આવજો. એટલે તમને કહેવાનું હતું, આ તો ખાલી હું મજાક કરતો હતો.
એવું એમ ને? ના ના,
તારે શું વળતા ને આપણે ભરતજીને લેતા જાઓ.
તો મેં હાથે કઈ ઉછીનું નહીં વાર્યું ને
ના ના, તમને કહેવાનું જ હતું ને, પણ મેં કીધું ઘડીક વળતા કિયા.
એમ.
એક વાત કહું? કઈ નહીં.
અને મારો તમર સડી જાય મારો ને
તારે કહેવું કહી દે, તું વચ્ચે
કહું હવે સાચું કહું?
કહી દે.
ચા ચારે આવશે?
બને હરી
ચા બને ઉકળે પછી આવે
આવશે ખરી ને?
ઉતાવળ હે
આવશે.
ઓવે
તો અલા એક ચાની ડબ્બી લેતો હોય અને ખાંડ લેતો હોય અને થોડુંક દૂધ લેતો હોય, બધું પી જતું. અને પા ઘડી તારો જ તડકે છે એટલે ઉકળી જાય અંદર.
અને જો નાના છોકરાને બહુ ચા ના પીવાય,
તારે હું
એવું કશું ના હોય.
પણ જે સાચું ખોટું વાટકો ભરીને તો ચા પી જાય.
સાચી વાત છે. એટલે સતકમ જવાનું આપણે વિક્રમજીને ત્યાં જવાનું
અહીંયા જવાનું છે.
એ તો અમારે જવાનું, તમારે નહીં આવવાનું, અમારે જવાનું.
ફાઇનલ છે પાછું.
અને ભરતજી, હજુ તો પ્રોગ્રામ કંઈક નવો હે, કંઈક નવો પ્રોગ્રામ નું કીધું.
હા પણ આ તો તમારું કહું તાર
બંટુસ કર્યું હે, બંટુસ.
અલા બંટુસ, બંટુસ નહીં,
ઓહો, ઠંટુસ ઠંટુસ.
ફંટુસ નહીં, બંટુસ,
તારું નામ એવું હે ને, આવડતું નહીં.
બંટુસ
બંટુસ તો ખાવાની વસ્તુ છે ને,
એમ કહેતા હતા ફોનમાં કે બંટુસ. મેં એમ કોઈ દી ખાધું નહીં બંટુસ. આપણે બીજો ગોટાના પ્રોગ્રામ હે
બંટુસ કે બેઠું બેઠું ખાવાનું બંટુસ આવે નહીં બંટુસ?
ખાવાનું બધું બેઠું બેઠું છે.
બંટુસ તો ભરતજી સારું હશે કે, કારણ કે મારા હાટુ જેવા તેવા પ્રોગ્રામ કરાય જ નહીં પાછા.
અલા ભલા માણસ તો બંટુસ નહીં ફંટુસ.
હા એ ફંટુસ જો કીશું ફંટુસ
હા હા હા,
અલા તો પછી કોને તાણ
મને ચારનો મગજમાં હું કહું. હે એ ફંટુસ, ફંટુસ નો પ્રોગ્રામ હે. ભરતજી કેવું ફંટુસ આવે કો?
ફંટુસ તો મજા આવે ખાવાની.
હે કીશું નતો કાઢો કોઈ દી હરમ જિંદગીમાં ફંટુસ ખાધું હોય તો કે આ વખત તો તમને ફંટુસ ખવડાવવું હે, એટલે નકે નટું જાઓ સ્પેશિયલ ફંટુસ.
તમે નહીં ખાધેલું તો
મેં તું પડકાજીને લેતો, પડકાજીએ કોઈ દી નહીં ખાધું ફંટુસ, બોલો.
એમ
વાહ, આ તો પાછો ફોન કરીને કીધું એવું નહીં કે
તમે નહીં ખાધું હોય.
એટલે જવાનું ચારે.
બધા ન્યા કરવાનું જ છે, અટાડી બધાને લઈ
રાતે કરવાના ફંટુસ.
પોકી જાય.
આજે હાજે રાતે પણ ફંટુસ.
હા જ્યારે પોકી ત્યારે કીધું કે તમે આવો એટલે ફંટુસ નો પ્રોગ્રામ પાકો ફાઇનલ.
હા તો જાઓ પણ ચારે.
તમે આવો ને એટલે કે બંટુસ બનેલું જશે. આ બંટુસ ફંટુસ બનેલું જશે.
અલા તું ફેરે ફેરે અહીંયા પડકા ચિંતા ના ભૂલવા દેતો મને.
પણ હું શું કહું, જવાનું હે તો પછી ચારે ખાવા પર જાઓ, આમ ઘર તો વહેલા જાઓ તો રામ રામ
જવાનું તો હે જ.
હવે ખાવા ઉપર જવાનું હે.
કરો, ઘડીક વાતચીત કરો.
આ તો પડકાજીના તમે આ રહો વળતા આવ્યા.
જાઓ પ્રકાશજી હા કરતા
લઈ જવા શૈલીજી આવશે એમને લેતા જા.
અલા એમને વધના, અલા વધના નહીં લેવા આપણે,
શૈલીજીને મોવર કેવું તું ને.
પણ અરે વિક્રમજીએ કીધું હે તને શું
તમારા ભાગનું ખાઈ જાય ગામનું.
એટલે ખાવાનું હાટું ના હોય.
આટો તેડવા હે? એમને ભરતજી આ ચા આપણે તેડવા હે, તેડવા બરાબર હે.
તેડવાની પણ આપણે જવાનું સમા
રેડી.
હેડી
અહીંયાથી ભલા મારા ચારે પોકશું.
પણ તમે કે જાય કઈક જાટનમાં જાશે તો તમારે ઇકો લઈ લો ને.
હા એમ કહું, મારે ના મેળાવે.
જોયું
એ તો ધરી રહ્યા, તમને નહીં આવું. હેડો આપણે જા.
તો આને વાત તો કરવા દે.
પણ ભલા માણા
એ તો મારા હાટું છે ને તડખા મેં તમ તાર ભાડાના માથે નહીં રાખે, ગેસના હાલ દેશે.
એટલે ઇકોમાં કેવું ખબર હે? ઇકો કાઠિયાવાડ, આખું કાઠિયાવાડ ફરવા જશે. 1800 કિલોમીટર ઘરેથી નક્કી કરીને ગયા.
જો ભરતજી જો ઇકોનો કીધું એટલે
પણ હવે આપણે વર્ષી તો જાતિ ના કરાય ને. હવે 6 દાડાનો પ્રોગ્રામ છે.
તો કાઠિયાવાડમાં જઈને આમાં ચમ ના કીધું?
એ એમ કરો ને,
પણ હવે એ તો બીજા માણસો લઈ જાય, હું તમને કહેવાનું.
ઓલો સરા કાકાની બાઈક લઈ લા, પછી પ્રકાશ કાકાની બાઈક લઈ લા,
એટલે સયા કાકાને તમે ભેગા થયા ગયા, ભેગા થયા હતા.
સયો કાકો
બે બાઈકમાં જતા રહે બધાય.
તું બાઈક નું કે ચા નહીં પાવે એમ તું જાવા દે. સયા કાકાની તો વાત કરે
પણ આમના કાકા પીવો મેકાઈ હે.
તો પીવાની તો હે ને માર
પણ અરે કેટલી વાર હે ચા ને?
મને લાગે હે નહીં મેલ્યો.
અલા મારો હવે જાય એટલે ચા બનાવે.
તમે આટો મારતા હો જાઓ.
આટો હું મારતો પણ ભરો
આપણે ભર ના મળે બે તો આવશે.
નકર એવું હોય તો પરકજીને હા કરતા હોય તો ત્રણ ચાર જણ ચારે આપીએ
મને તો મોંઘ આવે ભાઈ.
તો તું હુઈ જાય તો તાર શું કામ અહીંયા જાય?
હા કરતા હા તો હે વળતા આવ્યા,
ના પણ મારે આવું ફંટુસ ખાવા.
વર્તા હોય એટલે ચા પીએ પછી નીકળજે, બરાબર?
વળતા આવ્યા. હાટ કિશોર
એટલે હવે આપણે ચારને જવાનું, બીજા લેવાના કોઈ
ના લેટા જાય. આમાં શું વિક્રમજીએ કીધું હે લેટ આવજો.
એટલે એ બંટુસ કેવું હોય મને કોત ખરી.
એ તને ના ખબર પડે, અહીંયા જઈશ એટલે નહીં ખબર પડે.
તું શાંતિ રાખ, અહીંયા જાશે ને
એટલે બંટુસ ખાવાનું છે.
અને પાછું કહેજો પાછું ઓલું આ ઓછું ના થાય, શાંતિથી ખાવાનું.
ઓવે પાછું ના એ તો એને ખબર જ છે એના મહાને બધી કે ચકરી તો હે જ.
ખબર હે પણ એમ કે થોડુંક આમ વિચિત્ર ઓછા રાખે.
પાછું એ બેના ભરે સારું હો.
હવે પણ શૈલેષજીને લઈ જવાના તો અત્યારે કહી દેજો ને, હમણાં એ પાછા વાળે જતા રહે ને તો ગોતે હાથ નહીં આવે.
શૈલેષજીને તો શું વચ્ચે હે એટલે કેવું તો પડશે ને કે આપણે બધા નીકળીએ ને ભારી જાય પાસે રીસ ચડાઈને ઉભા રહે શું કરવાનું?
હવે પાછા તેમ જ
કારણ કે વિક્રમજીએ કીધું બધા લેટ આવજો, બધાનું નામ દેતા હતા, બધાનું કીધું હે.
કહેતા હતા ને. હા તો જાઓ હેડો, આપણે ગમે તે કાંઈક સાધન બાંધ્યું છે.
હાથ કે શું હા કરતા હાથ
જાઓ
પણ ચાકડે
પરકતજીને હા કરતા
પરકાજીને હા કરતા તું જા કે તારા બેવું હે.
ના ના પરકાજી ટોકો પાડો આજ આવે ઈ. ચાય બા પી લઈએ.
પણ ઘરે હેક નહીં પેલા નક્કી તો કરતા હો. હું નહીં ગયો એ બાજુ આજ.
ઘડી તો હશે નહીં હોય ઘડી અટાડી તો હવે ક્યાં ગયા?
હશે હશે જાતો
ટોકો પાડો પણ આ બેહો ને.
તું જાને પણ આને ચક્કર લઈ જા.
એ પ્રકાશ કાકા, પણ હા કરવા ના જવાનું હોય એમાં. એ પ્રકાશ કાકા,
એટલે હા કરો તમે એને જતા હતા, હું તો વચ્ચે મેં ઉસીનું વર્યું.
હું જાતા હું
આ બેહો ઈ આવશે રા. એ પ્રકાશ કાકા, એ જો આભર્યો આભર્યો.
હા
એ બેજો.
ટોકો તો પાડ્યો
એ આ હવે તમારું કામ હે.
પણ અહીંયા જાતા શું થાય તારે?
મારા બેટાનો આને તમે જબર
પણ તો હવે આવશે, બેહો ને, આ બેહો, આ બેહો.
પણ આની વાત સાચી જો આ
અલા શું રાડું પાડો?
આ ચકરીને દવાખાને લઈ જાઓ હવે એટલે.
અમે તમારે ઘરે જ આવતા હતા.
હેડો, દવાખાને લઈ જાઓ.
દવાખાને નથી લઈ જાઓ ભલા માણા. અને ચા ગયા તા?
અમારે કામ હતું એટલે તમે છોકરા બે
શું કામ હતું? અહીંયા જ આવતા હતા.
આ બેહો ને.
ટોકા પડે ને અહીંયા.
હવે નહીં.
કામ વગર નહીં આવતા, વાત કરો.
નહીં ને, હવે બહાર જ જાતો તો ને આ ટોકો પાડે.
મેં આપણો જાટો પરકશ ને તા.
તમે નો હો વળી.
તો મેં
એ હું ચા રકીબી ખખડાની ચા લેતો હું.
ચાલ.